ચાલો, આપણે
લોકશાહીમાં સમાનતા.
આમાં આગળ થોડુંક જોયું હતું, બરોબર? કે lokshahi Kone kahevay? બોલો, આવડતું હોય બોલો જોરથી બોલો. લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. પછી આપણે અંદર મતાધિકારની વાત આવી હતી, બરોબર ને? તો કેટલા વર્ષની ઉંમરે આપણને મતાધિકાર મળે છે? 18 વર્ષ. માની લ્યો કે તમે અત્યારે 13 વર્ષના છો, તો તમે હવે કેટલા વર્ષ પછી મતદાન કરી શકશો? 5 વર્ષ પછી, બરાબર ને? તમે ત્યાં 13 વર્ષના છો તો તમારા 18 વર્ષ પૂરા થાય એટલે તમે મતદાર યાદીમાં તમારું નામ નોંધાવીને ચૂંટણીને એવું આવે ત્યારે તમને મતદારી કાર્ડ મળી જાય. એ કાર્ડ મળે એટલે તમે પછી મત આપવા માટે જઈ શકો છો. એટલે મતદાન માટેની ઉંમર કેટલા વર્ષની છે? 18 વર્ષની. જોઈ લીધું હતું ને આપણે આ? પછી બાળ મજૂરીનું જોયું હતું, જોયું હતું ને?
મતાધિકારમાં
કોને બાળ મજૂરી કહેવાય? ચાલો,
બાળમજૂરી.
બાળ મજૂરી પણ કેટલા વર્ષના ઉંમરના હોય તો એ બાળક કામ કરે તો એને બાળ મજૂરી કહેવાય? 6 થી 14 વર્ષનું બાળક હોય અને જો એને બાળ મજૂરી કરાવવામાં આવે, એટલે કે કામ કરાવવામાં આવે, તો એ બાળક બાળ મજૂર કહેવાય. તો આ એક ગુનો બને છે. શું કરવા ગુનો બન્યો? તો કે એવડા બાળકને તો ભણવાનો અધિકાર છે. 6 થી 14 વર્ષના બાળકને ફરજિયાત, મફત અને સાર્વત્રિક ધોરણે ભણવાનો અધિકાર મળેલો છે આપણા બંધારણમાં. તો આપણે આ અધિકાર છે એનો છીનવી શકીએ નહીં. એટલે 6 થી 14 વર્ષના બાળક પાસે આપણે મજૂરી કામ કરાવી શકીએ નહીં.
લોકશાહીમાં સમાનતા. લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે.
આ ચાલી ગયું હતું આપણે, બરોબર? કે આપણે આપણા દેશની અંદર જાતિ, ધર્મ, લિંગ કોઈ પણના આધારે ભેદભાવ કરવામાં આવતો નથી. બધાને સમાન તક આપવામાં આવે છે, આવે છે ને? પછી સ્ત્રી હોય કે પુરુષ, બરોબર? હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, ઈસાઈ હોય, બૌદ્ધ હોય, ગમે એ ધર્મના હોય, ગમે એ જાતિના હોય, કોઈની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવાનો નથી, એવું આપણા બંધારણમાં પણ કીધેલું છે.
અસમાનતા એક પડકાર.
નાનું ગામ. ગામમાં પાણીના બે જ કૂવા. અહીં આખું ગામ બે ભાગમાં પાણી ભરે. સમય પસાર થતો ગયો. ગામના એક કૂવામાં પાણી ખલાસ થઈ ગયું. હવે અડધા ગામના લોકોને પાણી ભરવાની અગવડ પડતી હતી. કૂવામાંથી પાણી ખલાસ થઈ જશે એ ડર હોય એક વિસ્તારના લોકોને બીજા વિસ્તારમાં કોઈ પાણી ભરવા દેતું ન હતું.
જો સરસ મજાની એક વાર્તા આવે છે અસમાનતા, કે એક ગામ છે, ગામની અંદર બે કુવા છે. કેટલા કુવા છે? બે. એટલે બધા માણસો છે ને અડધા અડધા વેચાઈ ગયેલા છે કે આ કુવામાંથી આટલા માણસે પાણી ભરવાનું, આ કુવામાંથી આટલા માણસે પાણી ભરવાનું. હવે સમય જતા બને છે એવું કે એક કુવામાં પાણી પૂરું થઈ જાય છે અને જ્યારે બીજા કુવામાં પાણી હજી છે. પણ હવે જે કુવામાં પાણી પૂરું થઈ ગયું એ માણસો ક્યાં ભરવા જશે? જ્યાં પાણી બીજા કુવામાં પાણી ભરવા જાય ને, પણ જુઓ એ લોકો જુઓ કે ભાઈ તમે અમારા કુવામાંથી પાણી ભરો તો એક સમય એવો આવે કે અમારા કુવામાં પણ પાણી થઈ રહે, પૂરું થઈ જાય ને. તો ચાલો જોઈએ આગળ શું થાય છે હવે.
આ તો અસમાનતા કહેવાય. સમાનતાનો ભંગ થાય તેવા એકાદ બનાવથી સામાજિક સમરસતા પર વિઘાતક અસર જોવા મળે છે. જેમ કે કેટલીક વખત ગામના કે વ્યક્તિગત પ્રસંગોએ વરઘોડો કાઢવા, મંદિર કે મસ્જિદના લાઉડસ્પીકર વગાડવાથી વિવાદ જોવા કે સાંભળવા મળે છે.
જો આ અસમાનતાની વાત કરે છે કે ભાઈ એક કુવામાં પાણી હતું ને એક કુવામાં પાણી થઈ રહ્યું, બરોબર, પૂરું થઈ ગયું. તો જે કુવામાં પાણી ભર્યું હતું માણસ કે ભાઈ તમારા કુવામાં પાણી થઈ રહ્યું તો અમે હવે તમને ભરવા દઈએ નહીં. તો કે આ સમાનતા કહેવાય, આવું કરાય નહીં. પાણી તો બધાને મળવું જોઈએ, કોઈ એક વ્યક્તિનો અધિકાર છે નહીં. કુદરતી સંપત્તિ ઉપર કોઈ એક વ્યક્તિ અધિકાર જમાવી શકે નહીં, એ સર્વેની છે, બરોબર. કુદરતે કાંઈ ભાગ પાડીને આપ્યા નથી, આ બધા ભાગ તો આપણે પાડેલા છે. પછી જો શું કે છે કે આવો વાદ વિવાદ, આજે ચિત્ર છે એ પથ્થર મારાનું ચિત્ર છે, બરોબર. આવી ઘણી બધી અસમાનતા જોવા મળે છે.
આવી બાબતો સમાનતા સામે પડકાર છે. આવા પ્રસંગે આપણી શાંતિ જળવાય તેવા પ્રયત્નો કરી સમાનતાના ભાવ સાથે વર્તન કરવું જોઈએ.
બરોબર, કાંઈક રસ્તો એવો કાઢવો પડે કે ભાઈ ચાલો આ કૂવામાં પાણી છે તો તમે બધાય થોડું થોડું ભરો, કોઈ વધારે પડતું વાપરવાનું નહીં. કે ભાઈ અત્યારે સિંચાઈ માટે આપણે 24 કલાક પાણી આપીએ અથવા તો 5 કલાક પાણી આપીએ તો એની કરતાં આપણે 2 જ કલાક પાણી આપીએ, એવી રીતના પાણીનો બચાવ કરી શકાય ને? હે, પાણી તમારે ઓછું ઢોળવાનું, જરૂર પૂરતું જ પાણી વાપરવાનું. પાણી તો હોય કે ના હોય પણ પાણીનો ઉપયોગ તો આપણે હંમેશા વિવેકપૂર્વક કરવો જોઈએ, એટલે કે જરૂર પૂરતો જ કરવાનો. સમજાય છે?
સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે સરકારશ્રી દ્વારા ખૂબ જ પ્રયત્નો કરવામાં આવે છે. દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર બંધારણે આપ્યો છે.
જો સરકાર છે એ આવા ખૂબ જ પ્રયત્નો કરે છે સમાનતા લાવવા માટે, બરોબર? કે કોઈ સમાજ છે સામાજિક, શૈક્ષણિક રીતે પછાત છે, તો એવા લોકોને, બાળકોને એ લોકો શિષ્યવૃત્તિ આપે છે. પછી જે મોટા પુરુષો હોય કે સ્ત્રીઓ હોય તો એમને તાલીમ આપવામાં આવે છે કાંઈક વ્યવસાયને લગતી, તે એ લોકો છે એ કાંઈક વ્યવસાય કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે. એટલે કે જે સમાજ પાછળ છે એ લોકોને ઉપર લાવવા માટે સરકાર ઘણા પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન એમનામ નથી કરતી. કેમ? તો કે બંધારણમાં કીધેલું છે કે આવા સમાજ જેનો વિકાસ થયેલો નથી એના વિકાસ માટે સરકારે ખાસ પગલાં ભરવાના છે.
આપણે આપણા અધિકારનો ઉપયોગ કરી શકીએ એ માટે જાગૃત થવું જ પડશે.
બરાબર? જો આપણને જે જે કાંઈ અધિકારો મળેલા છે એ આપણને ખબર હોય તો આપણો અધિકાર કોઈ છીનવે તો આપણે કહી શકીએ કે ના ભાઈ, ભાઈ મને ભણવાનો અધિકાર છે, તમે મને કોઈ ભણતી રોકી શકો નહીં. પણ આ આપણને ખબર હોય તો થાય, નહીતર થાય નહીં. કોઈ વ્યક્તિ તમને મજૂરી કામે મોકલી દે, જા ભાઈ તાર મજૂરી કરવાની, ભણવાનું નથી, અને તમે ભણવામાં બહુ જ હોશિયાર છો અને તમારે ભણવું છે, તો તમે એવું કહી શકો ને કે ભાઈ સરકારે મને ભણવાનો અધિકાર આપ્યો છે, 6 થી 14 વર્ષ સુધી મને ભણવાનો અધિકાર છે, આ અધિકાર મારો કોઈ છીનવી શકે નહીં. બરોબર? આવા સરકારે ઘણા બધા અધિકારો આપેલા છે. આપણે જે ધર્મ પાળવો હોય તે ધર્મ પાળી શકીએ, એટલે કે ધાર્મિક સ્વતંત્રતાનો હક છે. આપણી સંસ્કૃતિને જાળવવાનો આપણને હક છે. એટલે આપણી સંસ્કૃતિ એટલે આપણી આદિવાસી સંસ્કૃતિ. આપણે એવા કપડાં પહેરી શકીએ, આપણે એવી બોલી બોલી શકીએ, આપણે આપણા એવા ઉત્સવો ઉજવી શકીએ. આપણા ઉત્સવો ઉજવતા આપણને કોઈ રોકી શકે નહીં. આપણે 9 ઓગસ્ટના દિવસે રેલી કાઢીએ છીએ, કાઢીએ છીએ ને? હે, કારણ કે એ શું છે? આપણો અધિકાર છે. આપણને આપણી સંસ્કૃતિ જાળવી રાખવાનો આપણને અધિકાર છે. પણ આપણને ખબર જ ના હોય તો, આ વસ્તુને આપણને ખબર ના હોય તો, અને તમને ગામના સરપંચ કોઈ બીજી વ્યક્તિ હોય તો એમ કે ભાઈ તમારે રેલી નહીં કાઢવાની, આ રેલી કાઢી શકો નહીં, તો આપણને ખબર ન હોય તો આપણે ન કાઢીએ. પણ આપણને એ આપણા અધિકારની ખબર હોય તો આપણે સરપંચને કહી શકીએ કે ભાઈ અમને અમારી સંસ્કૃતિ જાળવી રાખવાનો હક બંધારણમાં આપેલો છે, તમે આ હક છીનવી શકો નહીં. એટલે આપણે આપણા અધિકારોથી જાગૃત રહેવાની વાત કરે છે, બરાબર? તો આપણું શોષણ થાય નહીં.
પૂરું થઈ ગયું? સમજાઈ ગયું આ પાઠમાં? બરોબર. પેલું તો એક ઈ સમજવાનું કે લોકશાહી એટલે શું? કોને લોકશાહી કહેવાય? જોરથી બોલો બેટા, લોકશાહી એટલે શું?
લોકશાહી એટલે ચાલતું શાસન એટલે લોકશાહી.
લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન એટલે લોકશાહી.
લોકશાહી.
પછી આમાં બીજો એક પ્રશ્ન એવો આવે કે વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો?
ભારત.
ભારત. બરોબર. આ આપણે યાદ રાખવાનું, આપણો ભારત દેશ છે એ લોકશાહી શાસન પદ્ધતિ ભારત દેશે અપનાવેલી છે. બરોબર. એટલે આપણી વસ્તી પણ વધારે છે, એટલે સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ આપણો થાય. તમને ખબર છે ને કે આપણા વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ કયો?
ભારત.
કયો?
ભારત.
ભારત. 2022થી ભારત થઈ ગયો, નહીતર પેલા કોણ હતું? ચીન હતું. ચીન નહીં, ચીન. પેલા કોણ હતું? ચીન. અને હવે કયો દેશ આવી ગયો છે? એટલે વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ આપણો ભારત. વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ પણ આપણો ભારત દેશ છે. બરોબર. પછી આપણને કેટલા વર્ષની ઉંમરે મતાધિકાર આપવામાં આવ્યો છે? 18 વર્ષ. બાળ મજૂરી કોને કહેવાય?
14થી 14 વર્ષની.
વ્યવસ્થિત બોલો, એમ નહીં.
6થી 14 વર્ષના બાળકો કામ કરાય.
6 થી 14 વર્ષના બાળકો પાસે જો કામ કરવામાં આવે તો એ બાળ મજૂરી કહેવાય. તો બાળ મજૂરી એક ગુનો છે ને? સરસ. પછી શ્રમ અને મહેનતાણું એટલે શું? શ્રમ અને મહેનતાણું બોલો તો ભાઈ, કોને શ્રમ કહેવાય અને કોને મહેનતાણું કહેવાય? બોલો. મહેનતાણું એટલે પૈસા, તો શ્રમ એટલે શું? હે, જોરથી બોલ બેટા. મહેનત આવી શકે, મહેનત. ચાલો, બીજા કોઈને બોલવું છે? બીજા કોઈને બોલવું છે? હે, બોલવું છે?
બેન, આ પુરુષને ને વધારે પૈસા આવે, સ્ત્રીને ઓછા.
એ અસમાનતાની વાત થઈ બેટા. એ વાત સાચી છે તારી કે ભાઈ પુરુષોને પૈસા વધારે આપે, સ્ત્રીઓને પૈસા ઓછા આપવામાં આવે છે, તો એવું કરવાનું નથી, એ અન્યાય કહેવાય. બરાબર. સ્ત્રી અને પુરુષને જે સરખું કામ કરતા હોય તો સરખા કામના પૈસા પણ, એટલે કે મહેનતાણું પણ સરખું હોવું જોઈએ. શ્રમ એટલે કામ કરવું અને કામના બદલામાં મળતા નાણાં એટલે એને મહેનતાણું કહેવાય.
સમજાઈ ગયું આટલું? સરસ. ચાલો, પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. હવે તમારે આ પાઠમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો મને અત્યારે પૂછો. ચાલો, આ પાઠમાં તમને કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો મને પૂછો. જેટલું સમજાવેલું હોય આગલા દિવસે એનું ત્યાં ઘરે જઈને આપણે વાંચવાનું. અગાઉ કીધેલું છે કે આજે જે ચાલી ગયું એ ઘરે જઈને વાંચવાનું, તો તમને ત્યારે ને ત્યારે ખ્યાલ આવે, ભાઈ, આ વસ્તુ મને સમજાણી નથી, તો બીજા દિવસે હું ટીચરને પૂછીશ. કોઈએ નથી વાંચ્યું ભાઈ? ચાલો, હું એક પ્રશ્ન પૂછું. 6 થી 14 વર્ષના બાળકોને કયો અધિકાર આપવામાં આવ્યો છે?
ભણવા.
ભણવાનો. પણ આપણે વ્યવસ્થિત જવાબ દેવો હોય તો?
6થી 14 વર્ષના બાળકોને ભણવાનો અધિકાર આપવામાં આવે.
શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે, બરાબર? ભણવું કઈ ખોટો શબ્દ નથી, પણ આપણે આપણા ચોપડીના અનુરૂપ શબ્દ વાપરીએ તો જવાબ આપણો વધારે સારો લાગે. સાચી વાત ને? સરસ. ચાલો, સમજાઈ ગયું છે ને?
હા.
ઓકે.
બેન, રક્ષાબંધનનું વેકેશન પડે.